ચાલો, આજે આપણે ખજૂર અને આંબલીની ચટણી બનાવીશું. એને માટે આપણે એક વાટકી ખજૂર લીધી છે, એક વાટકી ચટણી આંબલી લીધી છે અને એક વાટકી આપણે ગોળ લીધો છે. તમે ગોળ દેશી પણ લઈ શકો અને આ રીતે વ્હાઈટ આવે એ પણ લઈ શકો છો તમે. અને અંદર અડધી ખાંડ અને અડધો ગોળ લેવો હોય તો એ પણ તમે લઈ શકો છો. હવે આપણે ખજૂર અને આંબલી બંને વસ્તુ ધોઈ લઈશું. ચલો, આપણે ખજૂર અને આંબલી બંને બે બે પાણીથી સરસ ધોઈ લીધા છે અને ખજૂર આંબલી ધોવા જરૂરી છે, કારણ કે એમાં સેપટ અને ધૂળને વધારે હોય છે. હવે આપણે આની અંદર ગોળ નાખી દઈશું અને આપણે આંબલી અને ખજૂરને ગોળ ડૂબે એટલું આપણે પાણી નાખીશું. એટલે આપણે પોણા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. હવે આને આપણે બે વિસલ વગાડી લઈશું. હવે આપણે બે વિસલ થઈ ગઈ અને પછી એની જાતે જ આપણે ઠંડુ થવા દઈ અને આપણે ખોલી અને થોડીક વાર ઠરવા દીધું છે. અને આ આપણે આંબલી અને ખજૂર બંનેના ઠળિયા કાઢી લીધેલા હતા. હવે આપણે આ બ્લેન્ડર લઈ બ્લેન્ડરથી આપણે થોડું થોડું પીસી લઈશું. ચલો, જો આપણે આ રીતે સરસ પીસી લીધું છે. હવે આપણે આને થોડુંક પાણી નાખી, થોડુંક ઘટશે એટલે થોડુંક પાણી નાખી અને આપણે ધોઈ લઈશું. એટલે થોડુંક આપણે ચાણીમાં ગરણીમાં ગરવાનું છે એટલે ગળાય, એટલે આપણે થોડુંક ઠીક કરવાનું છે. ચલો, હવે આપણે આમાં અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું હતું, કારણ કે એકદમ કટ થઈ ગયું હતું એટલે આપણે ગળતા ફાવે ને. હવે આપણે આને ગળી લઈશું. ચાલો, હવે આપણે સૂપ ગરવાની જે ગળણી આવે એનાથી આપણે ગાળી લઈશું. આ રીતે ગાળવાથી જે આંબલીના કે કોઈ વસ્તુ અંદર કચરો હોય કે કોઈ રેસા હોય બધું નીકળી જાય છે. ચલો, આપણે જો આ રીતે ગાળી અને બધો પલ્પ આપણે કાઢી લીધો છે. હવે આપણે આના સગડી પર મૂકીશું. આમાં આપણે એક્સ્ટ્રા થોડુંક પાણી નાખ્યું હતું, કારણ કે બહુ ઘટ હતો એટલે. હવે આપણે મસાલા કરીશું. આપણે પહેલાં મીઠું નાખીશું, પછી આપણે સંચર પાવડર નાખીશું. આપણે બંને એક એક ચમચી નાખ્યું છે, નાની ચમચી લીધી હતી. અને હવે આપણે સૂંઠ પાવડર નાખીશું એક નાની ચમચી. આપણે શેકેલા જીરાનો પાવડર નાખ્યો છે. મિક્સ કરી લઈશું. લાલ મરચું નાખીશું. મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધારે કરી.
હવે આપણે 2 ચમચી ધાણા જીરું નાખીશું. ધાણા જીરું થોડુંક વધારે હોય તો સ્વાદ બહુ સરસ આવે છે અને એની કટ પણ બહુ સરસ થાય છે ચટણી. તો આ રીતે આપણે મિક્સ કરી અને હવે આપણે આને 15થી 20 મિનિટ સુધી ઉકાળીશું. આપણે બધું પાણી જે ઉપરથી નાખ્યું એ બધું બળી જાય ત્યાં સુધી આપણે કટ થાય ત્યાં સુધી આને ઉકાળવાનું છે.
ચટણી એકદમ ગાળી અને સરસ થઈ ગઈ છે. અને જો આપણને ખબર ન હોય, એમ ન પડતી કે થઈ કે નહીં, અંદરનું પાણી બધું આપણે જે એક્સ્ટ્રા ઉપરથી નાખેલું હતું એ બધું આપણે બાળી દેવાનું છે. એટલે જે આમાં પાણીના બબલ્સ થતા હતા એ પાણીના બબલ્સ થતા બંધ થઈ ગયા છે. તો આપણી ચટણી તૈયાર છે. જો આ બનતા આપણે 8થી 10 મિનિટ જેવું લાગ્યું છે. તો હવે આપણે આને નીચે ઉતારી અને ઠંડી થવા દઈશું અને પછી આપણે કાચના કોઈ બાઉલ બરણીમાં ભરી દઈશું અને 2થી 3 મહિના સુધી આ ચટણીને કાંઈ થતું નથી. આ ચટણી 2થી 3 મહિના સુધી ફ્રીઝરમાં તમે રાખી શકો છો. તો હવે આપણે ચટણી જો એકદમ કટ થઈ ગઈ છે, ઠળી ગઈ છે એટલે, અને હવે આપણે એકદમ ઠંડી થઈ ગઈ છે તો બરણીમાં ભરેવી થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે કાચની બરણીમાં ભરી લઈશું. હવે આપણે આ રીતે ઢાંકી અને 2થી 3 મહિના સુધી તમે ફ્રીઝરમાં રાખી શકો છો. અને જ્યારે તમારે આને જોતી હોય ત્યારે એને કલાક પહેલાં બહાર કાઢી અને થોડુંક પાણી નાખી અને ગરમ કરી અને તમે આને વાપરી શકો છો.